હનુમાનજી મહાદેવનો અવતાર છે. દાદા, શું કહેવું છે?
એકાદશ રુદ્ર અવતાર હનુમાનજીને કહેવાય છે. શિવજીનો અંશા અવતાર હનુમાનજી છે. કથા એવી છે કે સુમિત્રાજીના હાથમાંથી પ્રસાદનો પડિયો, જે પ્રસાદ યજ્ઞ નારાયણે આપ્યો હતો પુત્ર પ્રાપ્તિ માટે, એ પ્રસાદનો પડિયો એક પક્ષી લઈ અને ઉડી જાય છે.
હમ હમ
પવનદેવના પત્ની અંજની તપશ્ચર્યા કરતા હતા મહાદેવને માટે કે મારે ત્યાં મહાદેવ પુત્રના રૂપમાં પ્રગટ થાય. ત્યાં એ પડિયો એ પક્ષીએ છોડ્યો અને એ અંજની માએ ગ્રહણ કર્યો.
હમ હમ
એટલે શિવજીનો અંશ એમના દ્વારા પ્રગટ થયો એ હનુમાનજી મહારાજ.
હમ
શંકર સ્વયં કેસરી નંદન. આપણે મોટે ભાગે હનુમાન ચાલીસા ખોટી બોલતા હોઈએ છીએ, શંકર સુવન કેસરી નંદન એમ કહીએ છીએ.
હમ
હકીકતમાં શંકર સ્વયં કેસરી નંદન તો શિવજીનો અવતાર હનુમાનજી છે,
હમ
પુત્ર નથી, શિવજીનો અંશા અવતાર હનુમાનજી છે.
હનુમાનજી મહાદેવનો અવતાર છે. દાદા, શું કહેવું છે?
એકાદશ રુદ્ર અવતાર હનુમાનજીને કહેવાય છે. શિવજીનો અંશા અવતાર હનુમાનજી છે. કથા એવી છે કે સુમિત્રાજીના હાથમાંથી પ્રસાદનો પડિયો, જે પ્રસાદ યજ્ઞ નારાયણે આપ્યો હતો પુત્ર પ્રાપ્તિ માટે, એ પ્રસાદનો પડિયો એક પક્ષી લઈ અને ઉડી જાય છે.
હમ હમ
પવનદેવના પત્ની અંજની તપશ્ચર્યા કરતા હતા મહાદેવને માટે કે મારે ત્યાં મહાદેવ પુત્રના રૂપમાં પ્રગટ થાય. ત્યાં એ પડિયો એ પક્ષીએ છોડ્યો અને એ અંજની માએ ગ્રહણ કર્યો.
હમ હમ
એટલે શિવજીનો અંશ એમના દ્વારા પ્રગટ થયો એ હનુમાનજી મહારાજ.
હમ
શંકર સ્વયં કેસરી નંદન. આપણે મોટે ભાગે હનુમાન ચાલીસા ખોટી બોલતા હોઈએ છીએ, શંકર સુવન કેસરી નંદન એમ કહીએ છીએ.
હમ
હકીકતમાં શંકર સ્વયં કેસરી નંદન તો શિવજીનો અવતાર હનુમાનજી છે,
હમ
પુત્ર નથી, શિવજીનો અંશા અવતાર હનુમાનજી છે.
હનુમાનજી મહાદેવનો અવતાર છે. દાદા, શું કહેવું છે?
એકાદશ રુદ્ર અવતાર હનુમાનજીને કહેવાય છે. શિવજીનો અંશા અવતાર હનુમાનજી છે. કથા એવી છે કે સુમિત્રાજીના હાથમાંથી પ્રસાદનો પડિયો, જે પ્રસાદ યજ્ઞ નારાયણે આપ્યો હતો પુત્ર પ્રાપ્તિ માટે, એ પ્રસાદનો પડિયો એક પક્ષી લઈ અને ઉડી જાય છે.
હમ હમ
પવનદેવના પત્ની અંજની તપશ્ચર્યા કરતા હતા મહાદેવને માટે કે મારે ત્યાં મહાદેવ પુત્રના રૂપમાં પ્રગટ થાય. ત્યાં એ પડ્યો એ પક્ષીએ છોડ્યો અને એ અંજની માએ ગ્રહણ કર્યો.
હમ હમ
એટલે શિવજીનો અંશ એમના દ્વારા પ્રગટ થયા એ હનુમાનજી મહારાજ.
હમ
શંકર સ્વયં કેસરી નંદન. આપણે મોટે ભાગે હનુમાન ચાલીસા ખોટી બોલતા હોઈએ છીએ, શંકર સુવન કેસરી નંદન એમ કહીએ છીએ.
હમ
હકીકતમાં શંકર સ્વયં કેસરી નંદન તો એ શિવજીનો અવતાર હનુમાનજી છે,
હમ
પુત્ર નથી, શિવજીનો અંશાવતાર હનુમાનજી છે.
હમ.